Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ઘઉંના ફાડા કે ઘઉંના જાડા લોટ વગર પૌવામાંથી લાપસી. માત્ર પાંચ મિનિટમાં બનીને તૈયાર થતી આ લાપસી ખૂબ જ મીઠી અને યમ્મી લાગે છે અને એકદમ છૂટી છૂટી ફરસી બને છે. ખરેખર મિત્રો, ખૂબ જ મસ્ત અને સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ.
તો અહીંયા પૌંઆની લાપસી બનાવવા માટે મેં એક વાટકા જેટલા પૌંઆ લીધા છે. આ પૌંઆ જે રેગ્યુલર પૌંઆ આપણે ઉપયોગમાં લેતા હોઈએ એ જ પૌંઆ લીધેલા છે. તો સૌથી પહેલાં પૌંઆને આપણે ચાળી અને એકદમ ચોખ્ખા કરી લઈએ. આ રીતે મોટી કોઈ ગળણી અથવા તો ચાળણી લઈ આપણે એને સારી રીતે ચોખ્ખા કરી લેવાના છે. હવે પૌંઆને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. હવે જુઓ, આજની રેસિપી બનાવવા માટે મેં અહીંયા કટોરીનું માપ સેટ કરેલું છે. તો આ કટોરીથી આપણે એક કટોરી ભરી અને પૌંઆ લીધેલા છે. તો પૌંઆ કરતાં અડધો એટલે કે અડધી કટોરી ભરી અને આપણે અહીંયા ગોળ લેશું. ગોળને આપણે આ રીતે છોલી અને તૈયાર કરી લીધો છે. હવે જુઓ, આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને સમારીને તૈયાર કરેલા ગોળને આપણે એમાં એડ કરીશું. હવે એક વાટકી પૌંઆની સામે આપણે અહીંયા દોઢ વાટકી જેટલું પાણી આ ગોળની અંદર એડ કરવાનું છે. જુઓ, આ રીતે આપણે દોઢ વાટકી જેટલું પાણી ગોળની અંદર એડ કરી દીધું છે અને ચમચીની મદદથી આપણે આ ગોળને અંદર ઓગાળી લેવાનો છે. આજની રેસિપી એકદમ યમ્મી બનીને તૈયાર થાય છે. જ્યારે પણ ઝટપટથી તમને કશું ગળ્યું ખાવાનું મન થાય તો તમે ફટાફટથી બનાવીને તૈયાર કરી શકો છો. વળી મજાની વાત તો એ છે કે માત્ર એક ચમચી ઘીમાં તમે આ રેસિપી બનાવીને તૈયાર કરી શકો છો. અહીંયા થોડો ઘણો ગોળ આપણે ઓગાળી લીધો છે. બાકીનો ગોળ છે એ આપણે આગળની તૈયારી કરીએ ત્યાં સારી રીતે ઓગળી જશે. તો હવે આપણે આ બાઉલને સાઈડ પર મૂકીશું અને આગળની તૈયારી કરીશું. હવે જુઓ, ગેસ ઓન કરી અને મેં ગેસ પર કડાઈ મૂકી દીધી છે અને કડાઈમાં આપણે અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું અને બાકીની અડધી ચમચી ઘીનો ઉપયોગ આપણે આગળ કરીશું. હવે જુઓ, ઘી થોડું ગરમ થાય એટલે અહીંયા થોડા ડ્રાયફ્રૂટ્સને મેં કટ કરીને રાખેલા છે. બેથી ત્રણ બદામને આ રીતે કટ કરેલી છે, થોડા કાજુ એ રીતે કટ કરેલા છે, આઠથી દસ નંગ મેં અહીંયા કિશમિશ લીધેલી છે. એને આપણે ઘીની અંદર સારી રીતે શેકી લેવાની છે. આજની રેસિપી એકદમ યુનિક અને સાવ નવી છે. પહેલાં તમે ક્યારેય આ રીતે પૌવામાંથી લાપસી બનાવતા નહીં જોઈ હોય. ડ્રાયફ્રૂટ્સ સારી રીતે સતળાઈ ગયા છે, એને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ. હવે જે આ ઘી વધ્યું છે એ ઘીની અંદર જ આપણે સરસ મજાની રેસિપી બનાવીને તૈયાર કરીશું, એકદમ ઓછા ઘીમાં. તો ડ્રાયફ્રૂટ્સને શેકી લીધા બાદ આપણે આ ઘીની અંદર એક ચમચી જેટલો ઝીણો રવો એડ કરવાનો છે અને આ રીતે ઘી ગરમ છે એ ઘીની અંદર જ આપણે સારી રીતે શેકી લઈએ. રવો થોડો શેકાઈ જાય એટલે આપણે ચાળીને તૈયાર કરેલા પૌવાને એડ કરી દઈએ.
અને પૌવાને આ રીતે આપણે એકથી બે મિનિટ માટે એકદમ ધીમી ફ્લેમ રાખી અને રોસ્ટ કરી લઈએ. તો આમ તો પૌવા શેકાયેલા જ હોય છે, એને વધારે શેકવાની જરૂર પડતી નથી, પણ આ રીતે થોડા ઘીની અંદર શેકી લેવાથી એકદમ સરસ ક્રિસ્પી બની જાય છે. અને ત્યાર પછી આપણે એની જે લાપસી બનાવીશું એનો ટેસ્ટ તો લાજવાબ બને છે. તો મોસ્ટલી આપણે તહેવારની અંદર ઘઉંના ફાડા બનાવતા હોઈએ અથવા તો ઘઉંના લોટની, કરકરા લોટની લાપસી બનાવતા હોઈએ, પણ પૌવામાંથી ક્યારેય તમે લાપસી નહીં બનાવી હોય. અને હવે જુઓ, આ પૌવા સારી રીતે શેકાઈ ગયા છે, એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. જુઓ, હવે પૌવાને મેં શેકી લીધા છે. અને બીજી સાઈડ આપણે જે ગોળને પલાળીને રાખેલો છે એને ચેક કરી લઈએ. તો અહીંયા જુઓ, ગોળ પણ સારી રીતે પલળી ગયો છે. થોડા ઘણા જે અંદર કણ વધ્યા છે એને પણ આપણે ચમચીની મદદથી પ્રેસ કરીશું, જેથી સારી રીતે ઓગળી જશે. અહીંયા આપણે ગોળની ચાસણી નથી બનાવવાની કે નથી ગોળને ગરમ કરવાનો. આ રીતે ગોળને સારી રીતે પલાળી અને એકદમ સરસ એનો ગોળ બનાવીને તૈયાર કરવાનો છે. હવે આપણે ગળણીની મદદથી આ ગોળને ગળી લેવાનો છે. આ રીતે ગળી લેવાથી ગોળની અંદર જો કોઈ માટી કે કાંકરા હોય તો એ પણ નીકળી જાય છે. હવે જો ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે થોડી વાર માટે આ બધા જ પૌવાને પેનની અંદર રહેવા દીધેલા છે, જેથી કરીને એ ધીરે ધીરે સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે ફરી ગેસની ફ્લેમને ઓન કરીશું અને પૌવા થોડા ગરમ થાય એટલે તૈયાર કરેલું ગોળનું પાણી એમાં એડ કરી દઈશું અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી આ બધું જ પાણી પૌવાની અંદર સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ચલાવી લેવાનું છે. હવે જ્યારે પાણી એમ લાગે કે સાવ બળી ગયું છે, આ સ્ટેજે આપણે બાકી વધેલી ઘીની અડધી ચમચીને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ સ્ટેજે આપણે તૈયાર કરેલા ડ્રાયફ્રૂટ્સને પણ એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ધીરે ધીરે એના અંદરનું બધું જ પાણી શોષાઈ ગયું છે અને આ રીતે એકદમ સરસ લાપસી જેવી કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું. એકદમ સરસ મજાની અને ફટાફટથી બનતી લાપસી તૈયાર છે. ઝટપટ કશું ગળું બનાવવું છે અથવા તો ફટાફટથી કોઈ મહેમાન આવે ત્યારે કશું ગળું બનાવવું છે તો આ પૌવાની લાપસી બનાવી અને તમે તૈયાર કરી શકો છો. હવે આપણે લાપસીને સર્વ કરી લઈએ. જુઓ, એકદમ યમી અને ફટાફટથી બની જતી પૌવાની લાપસી બનીને તૈયાર છે. આ લાપસી જેમ જેમ ઠરતી જશે એમ સરસ મજાની છૂટી છૂટી બનતી જાય છે. ઇન્સ્ટન્ટ અને ઝડપથી બનતી આ લાપસી બધાને ખૂબ જ પસંદ આવે એવી બનીને તૈયાર થાય છે. આ લાપસીની અંદર તમે જેમ ઘઉંના લોટની લાપસીની અંદર ઉપરથી ઘી એડ કરો છો એમ ઘી પણ એડ કરી શકો છો. થોડું ઘી એડ કરવાથી લાપસીનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. અહીંયા હું તમને લાપસીની કન્સિસ્ટન્સી બતાવું છું. એકદમ છૂટી છૂટી બને છે. જુઓ, સહેજ પણ ચીકણી નહીં લાગે અને સહેજ પણ તમને અહીંયા ચીપચીપી નહીં લાગે. તો મિત્રો, છે ને અવનવું? તો આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ પૌવાની લાપસીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ પૌવાની લાપસીની રેસિપી તમને કેવી લાગી છે. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.